જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ palitana થી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આજે આવી ગયો છું bhavnagar અધેવાડા, જ્યાં વૃંદાવન ગૌશાળા બીમાર અકસ્માત થયેલા અબોલ જીવોની 24 કલાક સેવામાં તત્પર હોય છે. આપણે પણ અનેકવાર palitanaથી bhavnagar આપણે આ ગૌશાળા જે ઊભો છું એ ગૌશાળામાં આપણે અનેકવાર અબોલ જીવો અહીંયા રિપેર કરેલા છે, અહીંયા મોકલેલા પણ છે. હું અનેકવાર વિડીયોમાં કહેતો કે ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા કરે છે, બરોબર. તો આજે ખાસ આ વિડીયોના માધ્યમથી આપ સૌને એક રિક્વેસ્ટ, એક અપીલ કરવા આવ્યો છું કે અત્યારે ખાસ અહીંયા ગૌશાળામાં ખૂબ જ મોટી માત્રામાં ગૌમાતા, નંદી મહારાજ, અબોલ જીવો અને અન્ય જીવો છે. જેમાં મેં તમને એકવાર કીધું હતું કે palitana તાલુકાના ખીજડીયા ગામેથી બળદ આપણે આ ગૌશાળામાં, વૃંદાવન ગૌશાળામાં મોકલ્યા હતા. એ બળદ તમને સામે દેખાતા હશે, એક બળદ ત્યાં ઊભો છે અને એક બળદ આગળ ઊભો છે, બરોબર. એટલે ખાસ હું તમને અવશ્ય બળદ બતાવીશ, પણ પહેલાં કહી દઈશ કે તમે આમ નજર નાખો ત્યાં સુધી તમને ગૌમાતા, નંદી મહારાજ તેમજ અન્ય અબોલ જીવો પણ દેખાય છે, બરોબર. જેમાં આ અબોલ જીવો જે છે એને જે કાંઈ જરૂરિયાત હોય એ બધી પૂરી પાડવાની હોય, કેમ કે બીમાર હોય તો એ અહીંયા આવતા હોય છે, બરોબર. ત્યાર પછી જે કાંઈ એની જરૂરિયાત હોય, જે રીતે એમ કહેવાય કે આ ગૌ માતા પહેલાં જ આ ગૌ માતા દેખાડા, એનો ડાબો પગ તમે જોઈ શકો છો. જુઓ ડાબો પગ, ગૌ માતાનો ડાબો પગ હાવ આમ વળી ગયેલો, ત્રણ પગે ગૌ માતા હાલે ચાલે, જુઓ, બરોબર. જુઓ આ ગૌ માતા ત્રણ પગ વાળા ગૌ માતા છે, જુઓ તમે, તમને પગ દેખાતો હશે, બરોબર. તો આ બધા ગૌ માતા અબોલ જીવો જે બીમાર અકસ્માત થયેલા અબોલ જીવો હોય એ અન્ય જીવો અહીંયા હોય છે. આ નાના અમથા ગૌ માતા, જેમાં આ ગૌ માતા એક શિંગડું નથી ગૌ માતાને, તમે જોઈ શકો છો, કેમ કે એને કમોડીનું ઓપરેશન કરેલું છે, બરોબર. તો આ ગૌ માતાને આ બળદ palitana તાલુકાના ખીજડીયા ગામેથી આપણે મોકલ્યો હતો, એ આ બળદ છે, તમે જોઈ લો, બરોબર. એટલે ખાસ તો આટલા બધા અબોલ જીવો અહીંયા છે, જેમ કહેવાય કે સારવાર લીધા બાદ વોર્ડ નંબર 2માં, વોર્ડ નંબર 3માં આવેલા હોય, એ રીતે અલગ અલગ વોર્ડ નંબર હોય છે, બરોબર. પણ ઘણીવાર હું કહેતો હોઉં છું કે આપણે ઘરે એકાદી ગૌ માતા, એકાદા અબોલ જીવને રાખવું હોય તો ઘણી બધી તકલીફ પડતી હોય છે. અહીંયા તો ઘણા બધા 250ની પણ આસપાસ ગૌ માતા, નંદી મહારાજ છે. આ તમામ અબોલ જીવોના પેટ ભરવાની જવાબદારી આપણા તમામ લોકોની હોય છે, કેમ કે આપણે થોડુંક થોડુંક દાન કરીએ તો આ તમામ અબોલ જીવો જે છે એ બધા પેટ ભરી અને ખાઈ શકે દરરોજે દરરોજ, અને દરરોજે દરરોજ અહીંયા નિરાય છે અને ખૂબ જ કાળજીપૂર્વક આ તમામ અબોલ જીવોની કાળજીપૂર્વક સંભાળ લેવાય છે. જેમાં પહેલેથી શરૂઆત કરું તો ડ્રેસિંગથી લઈ અને કોઈ પણ જાતનું કોઈ પણ ઓપરેશન હોય અથવા કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો અહીંયા 100% જે કાંઈ જરૂરિયાત હોય એ પૂરી પડતી હોય છે, બરોબર. એટલે આવા ઘણા બધા અબોલ જીવો છે, બળદ છે, આમ તમે નજર જાતી છે, ગૌ માતાને કમોડીનું ઓપરેશન કરેલું છે. જેમાં ઓપરેશન કર્યા બાદ અહીંયા આવતા હોય, જે તાજું ઓપરેશન કરેલું હોય, જેમ કહેવાય કે જે કાંઈ ડ્રેસિંગ તેમજ એને જે કાંઈ જરૂરિયાત હોય એ આગળના વોર્ડમાં છે, એ પણ હું તમને 100% બતાવીશ. આ જે વોર્ડ છે એ સારો છે, મતલબ ઓપરેશન કર્યા પછી રિઝલ્ટ મળી ગયું. એ તમામ અબોલ જીવો અહીંયા હોય છે. હવે જે વોર્ડમાં લઈ જાઉં છું ત્યાં તાજું ઓપરેશન કરેલું હોય, જે કાંઈ એમ કહેવાય કે મેં હમણાં કીધું એમ કે જે કાંઈ ડ્રેસિંગ તેમજ અન્ય જે કાંઈ જરૂરિયાત હોય એ બધું આપવાનું હોય. પણ આવશ્યક જ તમને સ્ક્રીન ઉપર નંબર અને દેખાતું હશે બધું કે વૃંદાવન ગૌશાળા, બરોબર. આ તમામ જે ડિટેલ નીચે 3 નંબર દેખાય છે, એ ત્રણે ત્રણ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરી અને અહીંયા જે કાંઈ તમે યોગદાન આપશો તમારી યથાશક્તિ પ્રમાણે એ જે કાંઈ યોગદાન આપશો એ તમામ યોગદાન આ અબોલ જીવોના પેટ ભરવામાં તેમજ દવામાં અનેક અલગ વિસ્તાર ઉપર વપરાશે. કેમ કે અબોલ જીવોના પેટ ભરવા એ ખૂબ જ મુશ્કેલ છે. આ એક તો ઉનાળાની સિઝન છે, એટલે અનેકવાર હું કહી ચૂક્યો છું કે આપણે જે કાંઈ અબોલ જીવો રિપેર કરીએ છીએ અને જે ગૌશાળાવાળા છે એ આપણે એવું કહેતા હોય કે ગૌશાળાવાળા ગૌ રાખે છે, ગૌ રાખે છે, તો એને ખાવા માટે પણ નિરણની ખાસ તો જરૂર હોય છે. અને અનેકવાર મેં નામ સાંભળ્યું છે શિહોર તાલુકાનું ટાણા ગામ, બરોબર. ટાણા ગામ હંમેશા અબોલ જીવોના એમ કહેવાય કે નિરણમાં કાર્યરત હોય છે. ગમે ત્યારે એમ કહેવાય કે અડધી રાતે પણ ગૌશાળામાં નિરણની જરૂર પડી હોય છે તો એ ટાણા ગૌપ્રેમી ગ્રુપ હંમેશા તત્પર રહ્યું છે. અડધી રાતે પણ નિરણ વાઢી અને ગૌશાળાએ નાખવા આવે છે, બરોબર. એટલે પહેલાં તો ટાણા ગૌપ્રેમી ગ્રુપને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કેમ કે આટલી બધી સંભાળ, આટલી બધી ઉપાધિ ગૌશાળાની કરતા હોય છે કે ભાઈ અહીંયા ગૌ માતાને નિરણ નથી, આમ નથી. એટલે આ જે યુવાનો છે એ શું ધારે અને શું ન કરી શકે એ તમે જોઈ શકો છો. કેમ કે ગમે ત્યારે નિરણની જરૂર હોય છે ત્યારે હંમેશા તત્પર હોય છે. હવે હું તમને લઈ જાઉં છું જે તાજા ઓપરેશન કરેલા હોય, જેનું ડ્રેસિંગનું કામકાજ ચાલતું હોય, જેને જરૂરિયાત છે એ વોર્ડમાં હું તમને લઈ જાઉં. પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જો તમે વિડીયો શેર કરશો ને કોઈ પણ વ્યક્તિ દાન કરશે તો એ આંગળી સીંધવાનું પુણ્ય પણ તમને મળશે. એટલે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને અવશ્ય કહું છું, એકવાર ભાવનગરના આંગણે આવો તો અવશ્ય વૃંદાવન ગૌશાળા અજેવાડા આવેલી છે, fulsariya હનુમાનજીના નજીક જ છે. એટલે અવશ્ય એકવાર ગૌશાળાની મુલાકાત લેજો. ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા થાય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને શેર કરજો. હવે હું તમને લઈ જાઉં છું વોર્ડ નંબર 1માં, બરોબર. મિત્રો, આપણે વોર્ડ નંબર 1 ઉપર આવી ગયા છીએ. જે મેં કીધું હતું કે ઓપરેશન કર્યા પછી જે અલગ રાખવામાં જે આવે છે, જેને એમ કહેવાય કે ડ્રેસિંગ તેમજ અન્ય વસ્તુની જે જરૂર હોય છે એ વોર્ડમાં આવી ગયા છે. પણ ખાસ તમને આજે પહેલી વાર આ નંદી મહારાજ જે તમે જોઈ રહ્યા છો, જુઓ મિત્રો, આ નંદી મહારાજ, આ નંદી મહારાજ છે એ ટાણા ગામથી આવ્યા હતા, ટાણા ગામ મણિનગરમાંથી. એ નંદી મહારાજને ઓપરેશન કરેલું છે શિંગડાનું, કેમ કે એમાં એને 1થી 2 વાર ડ્રેસિંગ કરવું પડશે. જે કાંઈ જરૂરિયાત હશે એ પૂરી પાડવી છે, બરાબર. જરૂરિયાત જે હોય એ પૂરી પાડવાની આવે, એટલે ખાસ તો અલગ અલગ રાખવું પડે. અને ઓલા પણ ગૌ માતા જુઓ 3 પગે હાલે છે, બરોબર. અને એક નંદી મહારાજ છે આપણે શિહોર તાલુકાના બોરડી ગામેથી આવેલા, એ પણ અહીંયા નજીકમાં દેખાઈ રહ્યા છે.
જો આ નંદી મહારાજ, જો આ નંદી મહારાજ જોઈ રહ્યો. પાછળનો જમણો પગ જુઓ, પાછળનો જમણો પગ, બરોબર? કેમ કે એને ઉપર ખરીથી ઉપર અને ગોઠણથી નીચે કોઈએ મારેલું હતું, જેના કારણે એમ કહેવાય કે પગે ખૂબ જ મોટી માત્રામાં તકલીફ અને ખૂબ જ તકલીફ હતી. એટલે એ નંદી મહારાજને ખાસ તો આશરાની જરૂર હતી અને ઓપરેશનની જરૂર હતી. એટલે ખાસ આપણે એ નંદી મહારાજને આપણે bhavnagar અજયવાડા ગૌશાળાએ મોકલ્યા હતા. જો આ ગૌ માતા નંદી મહારાજ, બરોબર? એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે આવી અબોલ જીવોની સેવા થતી હોય છે ત્યાં હંમેશા આપણે ગૌરવ લેતા આવ્યા છે. કેમ કે આપણી ગૌ માતા જે છે એ ખૂબ જ સહી સલામત છે અને હંમેશા સહી સલામત રહે એવો આપણો પ્રયાસ હોય છે. અને આજે કાંઈ આપણે સેવા કરીએ છીએ અહીંયા અજયવાડાની માલિપા, એ તમામ સેવા તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થતી હોય છે. એટલે હું ફરી પાછો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાડું છું, એકવાર અવશ્ય યોગદાન કરજો, કેમ કે તમે જે યોગદાન કરશો એ આ તમામ અબોલ જીવો જે છે, અકસ્માત થયેલા અબોલ જીવોના જે ઓપરેશન કરેલા છે એમાં ઉપયોગી થશે, બરોબર? આ બધા અબોલ જીવો છે, ખૂબ માયાળુ અને ખૂબ પ્રેમ ભાવ અને લાગણીથી આ ગૌ માતાને હાથ ફેરવો તો હાથની રેખાઓ પણ બદલી જાય, એ 100%ની વાત છે. એટલે પ્રેમથી જે વસ્તુ કરો છો એમાં ખૂબ રાજી અને ખૂબ આનંદ, રાજીપો વ્યક્ત થતો હોય છે, બરોબર? બાકી ઘણા બધા લોકો અબોલ જીવો પર અત્યાચાર કરે છે, એવો ન કરવો જોઈએ. કેમ કે આ એક માં, જેને આપણે માં કહીએ, એનું સંતાન છે, ભલે એ પછી નંદી હોય, તમારી ભાષામાં તમે એને કૂટીયો કહેતા હો, આખલા કહેતા હો, પણ અમે તો એને ભગવાન જ કહીએ છીએ. કેમ કે નંદી મહારાજ એ ભગવાન શિવનું પ્યારું નંદી છે. એટલે આપણે તો પ્રેમથી અને ભાવથી હંમેશા હું કહેતો આવ્યો છું કે નંદી મહારાજની સેવા કરવામાં અમને ખૂબ આનંદ અને ખૂબ ખુશી વ્યક્ત થતી હોય છે, બરોબર? જો આ ગૌ માતા છે, નકર તો ઘણા બધા બીતા લોકો હોય છે કે ભાઈ એ તો અબોલ જીવ પાસે ન જવાય, મારી લે, પણ એ મારે નહીં સાહેબ, એને પ્રેમથી લાગણીથી હાથ ફેરવો એટલે એ તમને હેત જ કરે, એ મારી ગેરંટી, બરોબર? હવે હું તમને આગળના વોર્ડમાં લઈ જઈશ, ત્યાં જે એમ કહેવાય કે જેનો ઓપરેશનનો વારો હોય એ અબોલ જીવો એમાં હોય છે. એટલે ખાસ અવશ્ય કહું છું, વિડીયો વધુમાં વધુ શેર કરજો. જો તમે વિડીયો શેર કરશો અને એકવાર અવશ્ય bhavnagarના આંગણે મુલાકાત લેજો, બરોબર? આ ગૌશાળા ખૂબ જ સરસ મજાની અને ખૂબ જ વિશાળ ગૌશાળા છે, જેમાં તમારા યોગદાનની ખાસ જરૂર છે. અને અવશ્ય કહું છું, યોગદાન કરજો, તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી અહીંયા ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા થાય છે. તો આવો ને આવો હંમેશા સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો, જેથી કરી અને વધુમાં વધુ અબોલ જીવોની સેવા થાય એ મારો હેતુ છે. એટલે એ હેતુથી આ વિડીયો બનાવી રહ્યો છું, એટલે શેર કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ રહ્યા છો આ ઘણા બધા અબોલ જીવો, ગૌ માતા, નંદી મહારાજ અહીંયા ખૂબ જ સરસ મજાનું જીવન ગુજારી રહ્યા છે. જો બરોબર, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ફરી પાછો કહું છું, તમારો તમામ લોકોનો વિડીયો શેર કરવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હવે જે મેં કીધું એમ કે વોર્ડ નંબર જેમાં ઓપરેશન થવાનો વારો હોય આજ રાતનો, એ વોર્ડમાં હું તમને લઈ જાઉં તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
નાના નાના વાસરું, આમ તમને નજર જાય ત્યાં સુધી વાસરું બધા નાના નાના છે, ઘણા બધા આમ જુઓ, બરોબર. જે આ એમ કહેવાય કે અલગ અલગ વિસ્તારમાં ગૌ માતાએ જે નાના નાના વાસરુને જન્મ આપ્યો હોય અને ગૌ માતાને દૂધ ન હોય, પછી એમ કહેવાય કે નાના કોઈ સ્થાનિક વ્યક્તિ અધેવાડા ગૌશાળાનો કોન્ટેક્ટ કરે અને પછી અધેવાડાની એનિમલ એમ્બ્યુલન્સ ત્યાં જાય અને એ આ જે ગૌ માતા અને નંદી મહારાજ, સોરી, જે કાંઈ હોય ગૌ માતાને જે કાંઈ જન્મ આપ્યો હોય ગૌ માતાનો અથવા નંદી મહારાજનો અથવા નાના અમથા વાસરુનો, એ તમામ વાસરુ આ છે. જેમ કહેવાય કે ગૌ માતાને દૂધ નથી હોતું, લોકો તર છોડી દેશે, આપણે ઘણી બધી જગ્યામાં જોયું હોય છે, બરોબર. એટલે આ એ નાના નાના વાસરું છે, તમે જોઈ શકો છો. જેમ કહેવાય કે અહીંયા દરરોજ આ એટલા બધા વાસરું છે. હવે નાનકડી એવી વાત સમજીને હાલો કે એક જે વાસરું છે ને લીટર 1.5 લીટર દૂધ આખા દિવસનું, મતલબ બે ટાઈમનું લીટર 1.5 લીટર દૂધ પાવું પડતું હોય, એ આ વાસરું છે જેની અધેવાડા વૃંદાવન ગૌશાળા કાળજીપૂર્વક આ તમામ જે નાના નાના વાસરું છે એને નાનપણથી લઈ અને ઉજેરવા સુધીની તમામ જવાબદારી આવડા લોકો લે છે. એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે આવા અબોલ જીવોની સેવા ખાતરીપૂર્વક અહીંયા થાય છે, બરોબર. આમ જો તમે જોઈ શકો છો, આજે અબોલ નાના નાના વાસરું છે, જો હાલ જો આ નાના નાના વાસરું છે, ખૂબ જ માયાળુ અને ખૂબ જ પ્રેમવાળા વાસરું છે. એટલે ફરી પાછો કહું છું, એકવાર અવશ્ય ભાવનગરના આંગણે અધેવાડાની આંગણે આ ગૌશાળા આવેલી છે. અધેવાડા વૃંદાવન ગૌશાળા fulsariya hanumanji મહારાજના સાનિધ્યમાં આ ગૌશાળા છે. એટલે એકવાર અવશ્ય ગૌશાળાની મુલાકાત લેજો. ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા થાય છે. મને ખૂબ આનંદ અને ખૂબ ખુશી થઈ કે નહીં ભાઈ, અબોલ જીવોની સેવા ખૂબ જ સરસ થાય છે. તો વિડીયોના વધુમાં વધુ શેર કરજો અને વિડીયો શેર કરી પણ સેવાનું કાર્ય કરી શકો છો, તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.